જય ગૌમાતા મિત્રો, સહજાનંદ પ્રાકૃતિક ફાર્મથી નીલકંઠ ભગત. હવે મિત્રો, આ વિડીયોમાં તમે જુઓ છો, આપણો હળદરનો પ્લોટ છે, છ વીઘાની હળદર છે. એની અંદર તમે નિંદામણને જુઓ, આમાં ક્યાં હળદર આપણે જો આમ ગોતવી હોય ને તો ઝૂમ કરીને જોવું પડે કે અહીંયા હળદર છે. બાકી તમે નિંદામણ જુઓ છો, એટલે આના ઉપરથી ખ્યાલ આવે આપણને કે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો કેવી સમસ્યા આવે છે, કેટલો ખર્ચો આવે છે, એ તમે આના ઉપરથી અંદાજ લગાવી શકો છે કે નહીં. ઘઉં વાવ્યો એવું લાગે ને, ઘઉં વાવ્યો એવું, એટલું નિંદામણ છે. હળદર વાવી એને એક મહિનો ને પાંચ દિવસ થયા છે, આમાં પગ મૂકવા દેતા નથી મેઘરાજા. જે ગઈ સાલ પોઝિશન હતી એવી જ પોઝિશન આ વર્ષે છે. નહીંતર તો આંતરખેડ કરીને બધું આપણે વ્યવસ્થિત હોત. હવે તમે કલ્પના કરો કે આને અમે કેવી રીતે દૂર કરશું. આંતરખેડ કરશું કે હાથ નિંદામણ કરશું કે કેમ કરશું? હજી તો આપણે માણસ ચાલી શકીએ ને માંડ માંડ એમ, એ એટલી વરાપ થઈ છે. હવે ક્યારે આ મેઘરાજા બંધ રહી અને પછી આનું શું થાય છે એ આગળ આપણે તમને જણાવશું. એટલે વીડિયો બનાવવાનું કારણ એટલું છે કે ભાઈ, બજારમાં જે ઝેરવાળું હળદર ને જે કાંઈ પાક હોય, કોઈ પણ પાક હોય, જણસ હોય, એના એની અને આની કમ્પેરિઝન લેનાર વર્ગ કરતો હોય છે. તમારું આટલું કેમ છે, આના ભાવ એટલા કેમ છે, આનું આમ કેમ છે? તો સાહેબ, આવું તમે જુઓ ને પછી તમને ખબર પડે કે આમાં કેટલો ખર્ચો છે, કેવી રીતે આ બધી થાય છે. એ તો તમે રૂબરૂ મુલાકાત લ્યો ને કોઈ ખેડૂની તો ખબર પડે. એટલે ખાસ ખાનાર વર્ગ માટે એક નમ્ર વિનંતી છે ભાઈ કે બજારમાં જે મળે છે ને તમને, એનાથી દોઢું બમણું કદાચ હોય ને તો પણ એને ભાવ ખેડૂતને આપવામાં જરાય અચકાતા નહીં, પણ સાચા હોવા જોઈએ, પ્રાકૃતિક કરતા હોય. જો આવું ભેલાણ હોય અમારે અહીંયા, જો મગફળી ને ઘાસ તમે જુઓ, એટલી આ મગફળી છે જી વીસ, અને આમાં તમે ઘાસ જુઓ છો. હવે ક્યારે આમ કાઢી લેશું ને કેમ કાઢશું એ તો અમારું મન જાણે. એટલે આ વિડીયોના માધ્યમથી બધાય જે પ્રાકૃતિક ખાવું છે, ઝેરમુક્ત ખાવું છે અને ભાવમાં થોડુંક તકલીફ થાય છે, એ બધાને આપણે થોડીક વિનંતી કરીએ કે આવી રીતે ભાઈ પાકે છે આ બધી, ઝેરમુક્ત કરવું હોય ને તો આમ થાય. જય ગૌ માતા.